દિલ્હી લીકર પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે શુક્રવારે કેજરીવાલને એક જૂન સુધીના વચગાળાના જામીન આપ્યા હતા. આ સાથે સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રીને કહ્યું હતું કે તેઓ આગામી બે જૂને આત્મસમર્પણ કરી દે. જસ્ટિસ ખન્નાએ તેમને જામીન આપવાનો ચુકાદો સંભળાવ્યો હતો. ત્યારે હવે કેજરીવાલ જેલથી બહાર આવ્યા છે. ઉત્તરાખંડની ચારધામ યાત્રા આજથી શરૂ થઈ ગઈ છે. કેદારનાથના દરવાજા સવારે પોણા સાત કલાકે ખોલવામાં આવ્યા હતા. હજારો શ્રદ્ધાળુઓની સાથે સીએમ પુષ્કરસિંહ ધામી પણ તેમની પત્ની સાથે દર્શન માટે પહોંચ્યા હતા. કેદારનાથમાં પહેલા જ દિવસે ભારે ભીડને કારણે અરાજકતા જોવા મળી હતી. એક સાથે યાત્રાળુઓ આવવાને કારણે વહીવટી તંત્રને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નાના બાળકો અવારનવાર રમત રમતા કંઈક ને કંઈક વસ્તુ મોઢામાં નાખી દેતા હોય છે અને ત્યારબાદ કેવી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકે છે તેવો જ એક કિસ્સો તાજેતરમાં રાજકોટમાં સામે આવ્યો છે, જેમાં દોઢ મહિના પહેલા અઢી વર્ષનો બાળક રમતા રમતા પથ્થર ગળી ગયો હતો અને શ્વાસ નળીમાં ફસાઈ ગયો હતો. આ કારણે બાળકને દોઢ મહિનાથી કફ મટતો ન હતો. ધીમે ધીમે ઓક્સિજન લેવલ ઘટવા લાગ્યું હતું. એક સમયે બાળકનું ઓક્સિજન લેવલ સિત્તેર ટકા થઈ જતા માતા પિતા ચિંતામાં મુકાયા હતા અને તુરંત બાળકને રાજકોટ હોસ્પિટલ લાવ્યા હતા. રાજકોટની હોસ્પિટલમાં નિદાન કરતા પથ્થર શ્વાસનળીમાં ફસાયા હોવાનું માલુમ પડ્યું હતું. વડોદરાના અટલાદરામાં મીંઢળ બાંધેલા હાથે જ વરરાજાએ ખૂની ખેલ ખેલ્યો હતો. લગ્નની પીઠી ભર્યા વરરાજા તેના ભાઈ અને માતાને મળીને યુવક સાથે ઝઘડો કરી ચપ્પાના ઘા માર્યા હતા. ઉપરા છાપરી માથા, ગળા અને છાતીના ભાગે ચપ્પાના ઘા મારતા યુવક ઘટના સ્થળે જ બેભાન થઈને ઢળી પડ્યો હતો, જેને એકસો આઠ મારફતે સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવારમાં તેમણે દમ તોડ્યો હતો. મળતી માહિતી પ્રમાણે વરરાજા અને તેના પરિવારને શંકા થઈ હતી કે ડીજે બંધ કરાવવા માટે આ યુવકે પોલીસને ફોન કર્યો હતો. ભરૂચની એમિકસ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આરટીઈ હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓની પણ આવી જ ફરિયાદ સામે આવી છે. શાળાના ક્લાસરૂમ એસી હોવાથી આરટીઈ હેઠળ એડમિશન મેળવનાર એકત્રીસ વિદ્યાર્થીઓને અલગ ક્લાસરૂમમાં બેસાડતા વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. વાલીઓની રજૂઆત બાદ શાળા સંચાલકે કહ્યું હતું કે દિલ્હી હાઈકોર્ટનો ચુકાદો છે કે એસીની સુવિધા જોઈતી હોય તો વાલીઓએ અલગ ફી ચૂકવવી પડે.
વલસાડને અડીને આવેલા સંઘ પ્રદેશમાં દમણમાં ભાજપના નેતાની હત્યા થઈ હોવાની ઘટના સામે આવી છે. ભાજપના ઉપપ્રમુખ વિંકી ટંડેલ પર તેના જ ઘરે રાત્રિ દરમિયાન તેના સગા ભાઈએ જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં વિક્કીને ગંભીર ઈજા પહોંચી હતી, જેથી બૂમાબૂમ થતાં પરિવારના સભ્યો અને પાડોશીઓ વિક્કી ટંડેલની મદદે દોડી આવ્યા હતા. જો કે હુમલામાં વિક્કી ટંડેલનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થયું હતું. તેના સગા ભાઈએ જ હુમલો કર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેથી પોલીસે વિક્કી ટંડેલના ભાઈ અશોક ટંડેલની ધરપકડ કરી છે. આજે અખાત્રીજ અને ભગવાન પરશુરામજીનો પ્રાગટ્ય દિન, ત્યારે સુરતમાં અક્ષય તૃતીયા નિમિત્તે સોના ચાંદીની ખરીદી કરવા જ્વેલર્સમાં ભીડ દેખાઈ હતી. જો કે સોના ચાંદીના ભાવમાં અગાઉ સતત વધારા બાદ હવે ભાવમાં થોડો ઘટાડો થયો છે, ત્યારે મુહૂર્ત સાચવવા લોકો આજના દિવસે સોના ચાંદીની ખરીદી કરે છે. આજના દિવસનું અખંડ મુહૂર્ત હોય છે, તેથી સારો વેપાર થવાની જ્વેલર્સની આશા ફળી હતી. કાપોદ્રા વિસ્તારમાં આવેલ કલ્યાણનગરની બાજુમાં કૃષ્ણાનગર સોસાયટીમાં ઘરમાં ગત પંદર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ચોરીની ઘટના બની હતી. અજાણ્યા શખ્સો દ્વારા ઘરમાં રહેલી સુટકેસમાંથી ચાર લાખ ત્રીસ હજાર રોકડ રકમ ચોરી ફરાર થઈ ગયા હતા. આ મામલે કાપોદ્રા પોલીસમાં ગુનો નોંધાયો હતો અને પોલીસે આ ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો હતો. પોલીસ તપાસમાં મિત્રએ જ મિત્રના ઘરે ચોરી કરાવી હોય તેવું ખુલ્યું હતું. આ દરમિયાન આજે ચોરીમાં ગયેલા રોકડ રૂપિયા ચાર લાખ ત્રીસ હજાર તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકને પરત કરવામાં આવ્યા છે. તાપી જિલ્લાના નિઝર તાલુકાના બોરદા ગામની સીમમાં લક્ષ્મીખેડા ગામના પુલ નજીક ઉચ્છલ નિઝર રસ્તા પરથી ગતરોજ ટાટા કંપનીનું હાઈવા ડમ્પર પસાર થઈ રહ્યું હતું. તે વેળાએ ચાલકે પોતાના કબજાનું હાઈવા ડમ્પરને પૂરઝડપે હંકારી સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેતા રસ્તાની બાજુમાં રેલિંગ તોડીને હાઈવા ડમ્પર રસ્તાની નીચે ઉતરી ખેતરમાં છાસઠ કેવી પોલમાં ઘૂસી ગયું હતું, જેમાં સરકારી સંપત્તિને આશરે દસ લાખનું નુકસાન. ડમ્પરના ચાલક સામે નિઝર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. સોનગઢની એક શાળામાં ધોરણ બાર સાયન્સ પ્રવાહમાં અભ્યાસ કરતી બે બહેનોએ તાપી જિલ્લામાં શ્રેષ્ઠ દેખાવ કરી એ વન ગ્રેડ મેળવ્યો હતો. બંને બહેનના પિતા સોનગઢ બજારમાં ફૂટવેરની દુકાન ધરાવે છે. સોનગઢના ઓટા રોડ પર યુનિક વિદ્યાભવન શાળામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં હવેલીવાલા સુમૈયા યુસુફભાઈ અને હવેલીવાલા સાલેહ યુસુફભાઈએ બે બહેનો સાથે અભ્યાસ કરે છે. સુમૈયાએ સાતસો પચાસ ગુણમાંથી છસો ને બ્યાસી ગુણ સાથે નેવું પોઈન્ટ ત્રાણું ટકા અને અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી પર્સન્ટાઇલ મેળવ્યા હતા, જ્યારે બહેન સાલેહાએ છસો એંસી માર્ક મેળવી નેવું પોઈન્ટ સડસઠ ટકા અને અઠ્ઠાણું પોઈન્ટ એકોતેર પર્સન્ટાઇલ મેળવ્યા હતા.